જાહેરાત કરી અને એ ગ્રીન કોરિડોર આપણા વિસ્તારના સાગબારા તાલુકાના પાટલામઉ ટાવલ ભાટી ગોનાબા દતવાડા રોજદેવ સીમામલી કોડબા પાડા નાલાકુંડ અને ડેડીયાપુરાના દાંડાવાડી મોરજોડી માથાવલી ડાપકા પીપલો પાનખલા માથાસર અને સાકડી સહિત ગરુડેશ્વર ગામો આવે છે મોકડી ઝરવાણી ધીરખાડી અને ગોરા તો આટલા માંથી જે ગ્રીન કોરિડોર પસાર થવાનો છે ગ્રીન કોરિડોર એટલે કોઈ નાનો રસ્તો નથી મોટો રોડ છે એના માટે સેન્ટરમાંથી ગઈકાલે અમારી મીટિંગ હતી ત્યાં જે ચર્ચા થઈ એ પ્રમાણે કે સેન્ટરમાંથી 30-30 મીટર બંને બાજુનું જમીન સંપાદન આમાં થશે તો કોઈની એકડ હોય બે એક આ વિસ્તારમાં સરકારને લાવવા માટે શું જરૂર પડી આદિવાસીઓ તો અહીંયા આદિ અનાદિ કાળથી રહી છે વિકાસ માટે બધાને જ અપેક્ષા હોય કે વિકાસ બધાનો થવો જોઈએ પણ પર્યાવરણ ના ભોગે આદિવાસી વિકાસ સાચી વાત છે હાઈવા નથી કે કોઈ એટલા વાહનો છે નથી જે ગાડીઓ છે રસ્તા જાય છે જે છે રસ્તાને બનાવવાના ઠેકાણા નથી અને ગીર ગ્રીન કોરિડોર લાવવાની વાતો છે અગાઉ પણ અમે આ ગ્રીન કોરિડોર માટે જ્યારે ગ્રામ સભાની સહમતી લેવા માટે ખાસ ગ્રામ સભાઓ બોલાવવામાં આવી સાંભળજો મિત્રો ગ્રામ સભાનો ઓગણીસો છન્નુ માં પેશા એક્ટ બન્યો દિલીપ ભુરિયા દિલીપસિંહ ભુરિયા આગેવાનીમાં એક કમિટી નક્કી થઈ એ કમિટીએ રિપોર્ટ આપ્યો અને રિપોર્ટના આધારે કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસો ને માં એક પેશા એક્ટ બન્યો અનુસૂચિત પાંચ વિસ્તાર જે આપણો વિસ્તાર છે એમાં આવતા ગામોમાં કોઈ પણ પ્રોજેક્ટ આવવાનો હોય કોઈ જમીન લેવાની હોય કે લે વેચાણ કરવું હોય કોરી નાખવી હોય કરસર નાખવું હોય કે કોઈ પણ પંપ નાખવો હોય હોટલ ખોલવી હોય કોઈ પણ કરવું હોય તો પેસા એક્ટમાં ગ્રામ સભાને પરવાનગી લીધા વગર કોઈ પણ વ્યક્તિ અહીંયા જમીનમાં કોઈ પણ જાતનો પ્રોજેક્ટ નાખી શકતો નથી

નામંજૂર અમને આ ગ્રીન કોરિડોર મંજૂર નથી એ પ્રકારની તમામ ગામ સભાઓના આપણે બે વાર ઠરાવો આપ્યા છે છતાં ત્રીજી વાર ત્રીજી વાર સરકાર દ્વારા ફરી ખાસ ગામ સભાઓ તારીખ તારીખ અને તારીખે બોલાવવામાં આવી અને ફરી ગામ સભાઓમાં કહેવામાં આવ્યું કે તમારો વિકાસ થશે અહીંયા તમને હોમ મળશે તમારી હોટલો મોટોલો હશે આમાંથી કેટલા લોકો કેપેબલ છે કે તમારી હોટલો અહીંયા ચાલુ કરશો હોટલો ચાલુ કરવા માટે કેપેસિટી છે આપણી પંપ ચાલુ કરવા માટે કેપેસિટી છે આજુબાજુ તમારી હોટલો મોટી મોટી ચાલશે હોમસ્ટે ચાલશે તમારી આદિવાસી વાનગીઓની તમારી દુકાનો ચાલશે પંપ ચાલશે ગેસની આવશે ભાઈ અમને કોઈ જરૂર નથી હું અભિનંદન આપું છું તમામ સરપંચો ને એમના માટે જોરદાર એકવાર તાળીઓ પાડશો કે સરપંચોએ કોઈ પણ લોભ લાલચમાં આવ્યા વગર વિકાસ લોભામણી લાલચોમાં આવ્યા વગર એમણે તમામે તમામ સરપંચોપાના સરપંચો નામંજૂર ના ઠરાવ કરીને આપી દીધા છે તો સાથીઓ ના મંજૂર નો ઠરાવ આપી દેવાથી આ લડત પૂરી નથી થઈ જતી આ પ્રોજેક્ટ રદ નથી થતો અને જેટલા લોકોની જમીનો જાય છે સર્વે નંબર એમની કેટલા ગુંઠા કેટલા હેક્ટર જમીન જાય છે બધી વિગતો મારી પાસે છે તો જેમની જમીન જાય છે એટલા લોકો વિરોધમાં આવશે એ લોકો જાણે એમનું કામ જાણે સરપંચો જાણે આપણે શું લેવા દેવા એવું નથી જેની જમીન જાય છે જેનું ઘર તૂટે છે જેનું મકાન તૂટે છે જેનો કુવો જાય છે કોઈનો બોર જાય છે કોઈનો આંબો જાય છે કોઈની આંબલી જાય છે કોઈનો મોડો જાય છે એટલા લોકોને નુકસાન નથી થવાનું આ વિસ્તારમાં ગ્રીન કોરિડોર આવશે જેટલા પણ ગામો છે બધાને આમાં નુકસાન થવાનું છે કેમ એકવાર ગ્રીન કોરિડોર બનશે પછી આ લોકો માઇનિંગ અને ખનન માટે પરવાનગી આપશે કોરીઓ કરસરો ખાણો તમે રાજપાડીમાં જોવ છો ને કેવું રસ્તાની હાલત હું છે ધૂળ કેવું ઉડે છે એની પરવાનગીઓ આપશે આપણું ભૂગર્ભ જળ જે કુવાઓ બોરમાં જે જળ છે એ જ આવનારા દિવસોમાં આ કોરિડોરમાં પછી નવા નવા પ્રોજેક્ટો આજુબાજુ આવશે આ આવશે તે આવશે ફલાણો આવશે ઝીકણું આવશે પર્યાવરણને પણ ખૂબ નુકસાન થવાનું છે હવા પ્રદૂષણ થવાનું છે જળ ભૂગર્ભ નું જળ આપણે નીચું જવાનું છે આપણી જે સંસ્કૃતિ આપણે જે પ્રકૃતિ સાથે જીવીએ છે ત્યારે પ્રકૃતિ ને સંસ્કૃતિ ને પણ અહીંયા નુકસાન થવાનું છે આજે તમે જોઈ લો આજે થોડા દિવસ પહેલા હું સમાચાર માં જોતો તો કોઈ બેન આપણે કલાકાર છે કિંજલ દવે ને બ્રહ્મ સમાજમાંથી આવે છે એ બેને કોઈ શાહ પરિવારમાં લગ્ન કરવાની સગાઈ કરી તો એમના બ્રહ્મ સમાજે આખા પરિવારને પોતાના સમાજમાંથી બહાર કરી દીધો જોયું ને તમે આજે આદિવાસી સમાજ આદિવાસી સમાજની આપણી બહેનો આપણી બહેનોને તમામ સમાજના લોકો લઈ જાય છે સૌરાષ્ટ્રમાં પણ લઈ જાય છે બીજા બીજા રાજ્યોમાં પણ લઈ જાય છે લઈ જાય છે કે નથી લઈ જતા બધાના ગામોમાંથી લઈ જાય છે આપણા ગામના છોકરાઓ ભણી ગણીને નોકરી મેળવીને આવે છે એમને જ્યારે પરણવાનું હોય છે તો બીજી જાતિવાળા આપણા લોકોને કોઈ બેન આપે છે તમે એક બેન ને વિધ્યા એક ભાઈ લઈ આવેલો આવેલાસી ની વાત થાય છે અમારા લોકો સાથે તો કોઈ રોટી નો વ્યવહાર નથી કરતું આજે બીજા લોકોની હવે નજર આપણી જમીનો પર છે આ ગ્રીન કોરિડોર કઈ તમારા મારા માટે નથી બનાવવાના કે ચૈતરભાઈ ને આદિવાસી લોકો આ રોડ પર ફરશે એટલે આપણે બનાવી આપીએ છે એવું લાગે છે તમને આ ગ્રીન કોરિડોર તમારા અમારા માટે બને છે બહારના લોકો ને અહીંયા લાવવા માટે બને છે આવનારા દિવસોમાં સોસાયટીઓ બનશે માલસામોટમાં ગયા વર્ષે વન મંત્રી મુકેશભાઈ પટેલ યાદ છે ને બધાને ચારસો કરોડ નો પ્રોજેક્ટ લઈને આવ્યા હતા ત્રણસો ને બે એકર જમીન હાઉસિંગ સોસાયટી ને આપી દીધી છે પૂછી લો આ માલસામોટ વાળા જુવાર કરે છે ડાંગર કરે છે આપણા લોકોની હાઉસિંગ સોસાયટીઓને બારોબાર આપી દીધી કોઈ ગામ વાળાને નહીં પૂછ્યું કોઈને નહીં પૂછ્યું ત્યારે આ પ્રકારની આ સરકારની વૃત્તિ છે ત્યારે એની સામે આપણે એક થવું પડશે આપણી સંસ્કૃતિને બચાવવા માટે આપણા દેવસ્થાનો બચાવવા માટે આપણું જંગલ બચાવવા માટે પર્યાવરણ આપણા સામાજિક આગેવાન પ્રોજેક્ટ મારા લેવલે મેં રજૂઆત કરું છું સરપંચો લેવલે એમને ઠરાવ કરીને આપી દીધા પણ આ સરકાર માનવાની નથી એને આપણે બધાએ ભેગા થઈને મોટી સંખ્યામાં એક દિવસે વધારે દિવસો આપણી પાસે નથી આ લોકો કામ ચાલુ કરવાના છે અહિયાં પાટલા મા સુધી આવી ગયા છે અને આ પ્રોજેક્ટમાં તમે આજે પણ હોય તો લખી રાખજો આ પ્રોજેક્ટમાં ગઈકાલે જ અમે બધા મિટિંગ કરી કલેક્ટર સાહેબ ને મેં કીધું સાહેબ અમને ડીપીઆર પ્લાન આપો મારા ખેડૂતોની તમે જમીન લેવા માંગો છો તો મારા ખેડૂત નું કાચું ઘર તૂટશે એના શું આપવાના છો બગું મકાન તૂટશે એનું સુવડતર આપવાના છો મારા ખેડૂતની રેવન્યુ જમીન તમે લેશો મીટર નો શું ભાવ આપવાના છો મારા ખેડૂતની જમીન આમાં લેવાના છો એને મીટરનો શું ભાવ આપવાના છો મારા ખેડૂતનો આંબો આમાં જવાનો છે હાથ તૂટવાનો છે મારા ખેડૂતની આ આ પ્રોજેક્ટમાં મારા ખેડૂતનો બોર આવી જશે રસ્તામાં કૂવા આવી જશે શું વળતર આપવાના છો સરકાર પાસે કોઈ વળતરની જોગવાઈ નથી મફતના ભાવે લેવાના ધંધા છે તું તમે બધા સહમત છો આપવા માંગો છો મફત ના ભાવે આપવા માંગો છો એટલે વિકાસ સાથે વાંધો નથી આપણો બધાનો જ વિકાસ થવો જોઈએ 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 પણ આપણને શું છે સરકારે આપવું જરૂરી સામાન અહીંયા આપવાની વાત છે અને પર્યાવરણના વિનાશ આદિવાસીઓના ભોગે વિકાસ આપણને જોઈતો નથી ત્યારે સરપંચો એમની જગ્યાએ એમના ઠરાવો લખીને આપ્યા છે એમને અભિનંદન આપું છું પણ જેટલા ખેડૂતોની જમીન જાય છે એટલા ખેડૂતો નહીં પણ જેટલા ગામો છે બધા જ ગામના લોકોએ આવતીકાલે બુલંદ કરી દેવાની છે આવતીકાલે વાર નહીં નહીં વાયદો નહીં આવતીકાલે જ નાયબ કલેક્ટર શ્રી જમીન સંપાદન અધિકારી શ્રી પ્રાંત અધિકારી શ્રી ડેડીયાપાડા જઈને આવેદન આપી દો બધા કહી દો કે ભાઈ વિકાસના પ્રોજેક્ટ અમે વિકાસ થી દાજી ગયેલા છે તમારો આ ગ્રીન કોરિડોર અમારા ગામોમાં જોઈતો નથી કાલે બધા તૈયાર છો ને એક દિવસ બધા ફાળવીને આ જેટલા પણ ગામો આમાં સંપાદિત જમીન થવાના છે એમના માટે માત્ર એકલા ખેડૂતો જેની જમીન જાય છે જ નહીં આપણે બધાએ આવતીકાલે પ્રાંત અધિકારીની કચેરીમાં સવારે અગિયાર વાગે ઉપસ્થિત થઈને બધાએ આવેદન તૈયાર કરીને સહી કરીને બાર વાગે આપણે કલેક્ટરશ્રીને પત્ર ડેડિયાપાડા આપી રાજ્ય સરકારને એમના મારફતે પહોંચાડી અને આ પ્રોજેક્ટનો સખત શબ્દોમાં આપણે આવતીકાલે વિરોધ નોંધાવવાનો છે તૈયાર છો બધા એટલે આવતીકાલે અગિયાર વાગે આપણે મોજા થી ડુંગલ જતો રોડ આજે પરિસ્થિતિ બહુ ખરાબ અમે જિલ્લા સંકલનમાં ગઈકાલે મીટીંગમાં બેઠા તો જિલ્લા સંકલનમાં અમે માહિતી માંગી કે મેં કીધું મારા ગામ ડેડીયાપાડામાં મારું મત વિસ્તાર છે ત્યાં વડાપ્રધાન શ્રી પોતાનો કાર્યક્રમ કર્યો કયા વિભાગે કેટલો ખર્જો કર્યો મને જરા માહિતી આપો તો એમણે એક એક કચેરીઓના ટોટલ ખર્ચાઓ મને આપ્યા છે એક એક કચેરીઓના ટોટલ ખર્ચાઓ કરોડોમાં ખર્ચાઓ છે સાત કરોડ મંડપ બે કરોડનો ડોમ પાંચ કરોડ સ્ટેજ બે કરોડ ના ચા નાસ્તો સાત કરોડ ની બસો પચાસ લાખ નું પાણી પચાસ લાખ ના ફૂલ ગુસ્સા કેટલા કરોડો ના બેનર કેટલા કરોડોના આપણે ટોયલેટ બે કરોડ ના તો ટોયલેટ વાન ટોયલેટ વાન ખરા ને એને બે કરોડ રૂપિયા અહીંની બધી હોટલોમાં લાખો રૂપિયા બિલો ચૂકવ્યા છે બધી હોટલ રાજપીપળા કેવડિયા નેત્રંગની મહિન્દ્રા ક્લબમાં અઢાર લાખ રૂપિયા ચૂકવવા ને એક એક અધિકારી એ એક ટાઈમ ખાવા માટે એક ડીશ ના ત્રણ હજાર રૂપિયા